આગ જેટલી ઉપયોગી છે તેટલી જ ભયંકર પણ છે. આગ લાગે ત્યારે પ્રાથમિક સારવાર શીખવા માટે સૌથી પહેલાં આગના ત્રિકોણને જાણવો જરૂરી છે, કારણ કે આગ ત્યારે લાગે છે જ્યારે આ ત્રિકોણ પૂરો થાય છે અને આગ ત્યારે ઓલવાય છે જ્યારે તેનો કોઈ પણ ભાગ દૂર કરવામાં આવે છે. આગના ત્રિકોણના ત્રણ ભાગ. પહેલો, બળતણ કે કોઈ પણ એવી વસ્તુ જે આગ પકડી લે. બીજો, ઓક્સિજન અને ત્રીજો, ગરમી, એટલે કે તે તાપમાન જેના ઉપર સળગનાર વસ્તુ આગ પકડી લે. આ ત્રણમાંથી એક પણ જો દૂર થઈ જાય તો આગ ઓલવાઈ જાય છે. આ મૂળભૂત સમજની સાથે જોઈએ આગથી પીડિતને પ્રાથમિક સારવાર. First aid for fire victim. સૌથી પહેલી વાત, આગ લાગી હોય તેવી સ્થિતિમાં પોતાની જાતને ક્યારે પણ જોખમમાં ન મૂકો. બીજાની મદદ કરતા પહેલા તમારી પોતાની સુરક્ષા ઉપર ધ્યાન આપો. આગની દુર્ઘટનામાં સૌપ્રથમ ફાયર બ્રિગેડને ફોન કરો.
हाँ, सांस भी चल रही है।
નંબર છે એક શૂન્ય એક.
थोड़ा जल रखी है पर ज़्यादा नहीं। आप जल्दी आइए।
દેશમાં કોઈપણ આપાતકાલીન સમસ્યા માટે, જેમ કે આગ લાગવાની સ્થિતિમાં પણ તમે એક એક બે ઉપર પણ ડાયલ કરી શકો છો. ફોન પર સ્પષ્ટ માહિતી આપો. આગ ક્યાં લાગી છે,
बड़ा घर नहीं है, बस थोड़ी सी आग।
કેટલી ગંભીર છે અને અંદર શું સ્થિતિ છે. શું તેમાં લોકો પણ ફસાયેલા છે? તમારી જાતે આગ ઓલવવાનો પ્રયત્ન ત્યારે જ કરો જ્યારે તે શક્ય હોય. પીડિતને આગથી દૂર કરવા અથવા બહાર કાઢવા તે સૌ પ્રથમ જરૂરી છે. પીડિતને સુરક્ષિત જગ્યાએ લઈ જાઓ અને પ્રાથમિક સારવારના નિયમો અનુસાર પીડિતની સ્થિતિનું મૂલ્યાંકન કરો. પીડિતને આશ્વાસન આપો. ચકાસો કે પીડિત ક્યાં અને કેટલા દાઝ્યા છે. જો ક્યાંય દાઝ્યા છે તો નળના પાણીથી ઠંડક આપો. બરફ અને ઠંડા પાણીનો ઉપયોગ જરા પણ કરશો નહીં. ઠંડક આપ્યા પછી દાઝેલા ભાગને ચોખ્ખા સુતરાઉ કપડાથી ઢાંકી દો અને પીડિતને શક્ય તેટલી ઝડપથી હોસ્પિટલ લઈ જાઓ.
ठीक है थोड़ा बहुत।
આગ લાગી હોય તેવી સ્થિતિમાં ઘણીવાર ધુમાડાના કારણે પીડિતને શ્વાસની તકલીફ થઈ શકે છે. તેના લક્ષણો જાણી લો. સતત ખાંસવું, શ્વાસ લેવામાં તકલીફ અથવા હાંફવું, અવાજમાં ફેરફાર, મોઢા અથવા નાકની પાસે મેશ અથવા બળતરા થવી, ઉલટી થવી કે ઉબકા આવવા. જો પીડિતના ધબકારા અથવા શ્વાસ ચાલી રહ્યા ન હોય તો એમ્બ્યુલન્સની રાહ જોતી વખતે સીપીઆર આપો. સીપીઆર જીવનરક્ષક પ્રક્રિયા છે. કોણીને સીધી રાખીને છાતીને નીચેની તરફ ધક્કો મારો. સીપીઆર શીખવા માટે તમે જોઈ શકો છો આ શૃંખલાનો વિડિયો.
આગમાં ફસાઈ જવું એક ગંભીર દુર્ઘટના છે. પીડિત શોક એટલે કે આઘાતમાં હોઈ શકે છે. તેના લક્ષણ: બેચેની, મૂંઝવણ થવી, જેમ કે સમજ ન પડવી કે પોતે ક્યાં છે અને શું થયું છે, શ્વાસની તકલીફ, નબળા ધબકારા, નૂર ઉડી જવું. આમાંથી કોઈ પણ લક્ષણ દેખાય તો પીડિતને ખુલ્લી હવામાં લઈ જાઓ. તેને સુવડાવી દો. પગને થોડા ઊંચા કરી દો. ધાબળો ઓઢાડી દો, જેથી પીડિત ઠંડો ન પડી જાય. શક્ય તેટલી ઝડપથી ડૉક્ટરી તપાસ કરાવો. આગની દુર્ઘટના માટે થોડી વધુ જરૂરી માહિતી. પીવાનું પાણી ફક્ત ત્યારે જ આપો જ્યારે પીડિત સંપૂર્ણ ભાનમાં હોય. જો કોઈના કપડામાં આગ લાગી હોય તો યાદ રાખો, સ્ટોપ, ડ્રોપ અને રોલ. સ્ટોપ એટલે વ્યક્તિ સ્થિર થઈ જાય, ભાગો નહીં. ડ્રોપ એટલે જમીન ઉપર સૂઈ જાય. શક્ય હોય તો પોતાનો ચહેરો પોતાના હાથો વડે ઢાંકી દે. અને પછી રોલ એટલે જમીન ઉપર સૂઈ જાય આળોટે. આમ કરવાથી આગને ઓક્સિજન મળવાનું બંધ થઈ જશે અને તે ઓલવાઈ જશે. જો શક્ય હોય તો કોથળા અથવા ધાબળા વડે આગ ઓલવવાનો પ્રયાસ કરી શકો છો. જો દાઝ્યા પછી કપડાં શરીર સાથે ચોંટી ગયા હોય તો તેને ઉતારવાનો પ્રયાસ જરા પણ ન કરો. જો ચોંટ્યા નથી તો તમે તેને ઉતારી શકો છો. ત્યારબાદ દાઝેલા ભાગને ઠંડક આપો અને ડૉક્ટરની શક્ય તેટલી ઝડપથી મદદ લો. દાઝ્યાની જગ્યાએ કોઈપણ ક્રીમ, મલમ, માખણ, માટી અથવા હળદર કશું પણ ન લગાવો. તે ફાયદો નહીં, નુકસાન કરશે. આગ પીડિતને ત્યારે જ પ્રાથમિક સારવાર આપો જ્યારે તમારી પાસે સંપૂર્ણ માહિતી અને આત્મવિશ્વાસ હોય. આગ સાથે રમત અથવા બેદરકારી જોખમકારક નીવડી શકે છે. પ્રાથમિક સારવાર શીખો, સાવધાન રહો.